સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી સરસ મજાની પશુપાલકો માટે યોજના આવી ગઈ છે. 300 કિલો મિત્રો ગાય ભેંસ માટે ખોળ કપાસિયા વિશેષ મિત્રો ખાણદાણ સહાય છે આ યોજના આવી છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીને આ બધી વસ્તુ છે મિત્રો મફતની અંદર મળવાપાત્ર થશે સરકાર તરફથી. મિત્રો, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે યોજના છે, સંપૂર્ણ માહિતી મેળવીને ખાસ કરીને મિત્રો આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાયા ન હો તો એ તમામ યોજનાની માહિતી મળતી રહે એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પહેલા નંબર ઉપર લિંક છે, ત્યાં જોડાઈ જજો. મિત્રો, અંદર વાત કરીએ, પશુપાલકો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે મિત્રો, ખાણદાણ સહાય. હાલ આ યોજના છે મિત્રો ikhedut portal પર પશુપાલન યોજનાની અંદર આ યોજના છે આજથી શરૂ થઈ ગઈ છે મિત્રો, સરસ મજાની. જેની અંદર મિત્રો બે સરસ મજાની યોજના છે. પશુપાલકોના જે ગાભણા પશુ હોય એના માટે મિત્રો ગાય ભેંસ માટે ખાણદાણ સહાય છે અને પશુપાલકોના વિયાણ બાદ, બરાબર, જે લોકોને વિયાઈ ગયા હોય એના બાદ છે મિત્રો ગાય ભેંસ હોય તો એને પણ વિશેષ તમને ખાણદાણ સહાય છે મળવાપાત્ર થશે. મિત્રો, વાત કરીએ આવી રીતે મિત્રો જે લોકોના ગાભણા પશુ હોય ને 150 કિલો મળવાપાત્ર થશે ને વિયાણ બાદ 150 કિલો, એટલે આ રીતે તમને 300 કિલો જેટલા છે મિત્રો આ યોજનાની અંદર લાભ છે મળવાપાત્ર થશે હોય. જેની અંદર સામાન્ય જાતિના પશુપાલકો હોય, અનુસૂચિત જાતિના પશુપાલકો હોય અને અનુસૂચિત જનજાતિના પશુપાલકો હોય, તમામને છે મિત્રો લાભાર્થી દીઠ 150 કિલા છે મિત્રો અને ત્યારબાદ 150 કિલામાં 100% લેખે સહાય તમને મળવાપાત્ર થશે મિત્રો. વિયાણ બાદ તમારા પશુ હોય ને વિયાણ કહેવાય ને કે ગાભણા પશુ હોય તો આમ મળીને તમારા બે પશુ હોય તો આવી રીતે તમને 300 કિલોની આ યોજનાની અંદર લાભ છે મળવાપાત્ર થતો હોય છે મિત્રો. સામાન્ય જાતિના, અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના તમામ પશુપાલકો માટે 300 કિલો મફતની અંદર છે વિશેષ મિત્રો. એક એક પશુ દીઠ છે મિત્રો 150 કિલો, જે કહેવાય ને કે વિયાણ બાદ અને જે વિયાણ પેલા જે ગાભણા હોય ત્યારે છે આ મળવાપાત્ર થતી હોય છે. બે યોજના છે આની અંદર મિત્રો. તો વિશેષ છે 15/6/2025 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ખાસ કરીને આજથી યોજના છે શરૂ થઈ ગઈ છે મિત્રો. આઈ ખેડૂતની પોર્ટલ ઉપર જ ભરવાના છે. પશુપાલકો માટે સરસ મજાની યોજના છે વિશેષ આવી ગઈ છે. તો ખાસ કરીને આ વિડીયો છે તમારા મિત્રો સુધી શેર કરી દેજો. અને વાર્ષિક પ્રતિ પશુ દીઠ છે મિત્રો આ સહાય છે મળવાપાત્ર થશે મિત્રો, ખાસ કરીને, બરાબર ને. રાજ્ય સરકારના નિયત થયેલા જે ખાણદાણના ભાવે છે મિત્રો જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ ઉત્પન્ન હોય, બરાબર, ત્યાંથી તમારે આ વિતરણ કરવામાં આવશે મિત્રો. જે કહેવાય ને કે સરકારી ડેરી હોય ત્યાંથી આ ખાણદાણનું વિતરણ કરવામાં આવશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ ikhedut પોર્ટલનો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા